સાબરડેરીની ઘટનાની ખેડબ્રહ્મા તાલુકા ઘેર પ્રત્યાઘાતો પડ્યા. વાત કરીએ તો સાબરડેરીની કેટલાય દિવસથી પશુપાલકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વિરોધ પ્રદર્શન સોમવારના દિવસે એટલું ઉગ્ર બન્યું હતું કે પશુપાલકો અને પોલીસ સામસામે આવી ગઈ હતી. પોલીસે પણ ટીયર ગેસના રાઉન્ડ છોડ્યા હતા. ત્યારબાદ એક પશુપાલક પોતાના ઘરે જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં તેનું મોત થતાં પશુપાલકોએ વિરોધ દર્શાવી દૂધ ઉત્પાદકોએ નિર્ણય કર્યો કે કોઈ દૂધ ભરાવું નહીં. નીચી ધનાલ ગામની દૂધ મંડળી દ્વારા પશુપાલકોએ દૂધ આપવાનું બંધ કરી ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સાબરડેરીની ઘટનાની ગામે ગામ થઈ અસરો, ગામે ગામ દૂધ મંડળીઓએ દૂધ લેવાનું બંધ કર્યું. ખેડબ્રહ્મા તાલુકાની નીચી ધનાલ દૂધ મંડળી દ્વારા પશુપાલકોએ દૂધ ડેરીમાં દૂધના ભરાવાનો નિર્ણય કર્યો. ખેડબ્રહ્મા તાલુકાની નીચે ધનાલ દૂધ મંડળી દ્વારા સાબરડેરી દ્વારા ભાવ વધારો નહિવત પ્રમાણમાં ન આપતા સાબરડેરી હિંમતનગર ખાતે પશુપાલકો તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ હિંમતનગર ખાતે વિરોધ પ્રદર્શન કરવા એકઠા થયા હતા ને આંદોલન ઉગ્ર બનતા પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવતા ઈડર તાલુકાના જીજવા ગામના અશોકભાઈ ચૌધરીનું અવસાન થતાં પશુપાલકો દ્વારા ગામે ગામ દૂધ ડેરીમાં દૂધ ન ભરાવી વિરોધ પ્રદર્શન કર્યો હતો. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
ચિતનાલ દૂધ ઉત્પાદક સહકારી ગામ વતી અ, હિંમતનગર સાબરડેરી ભાવ વધારો ના આપવાના કારણે ઉગ્ર આંદોલન માટે ખેડૂતો પશુપાલકોની મિટિંગનું આયોજન કરેલ હિંમતનગર ખાતે. તેમાં સાબરડેરીના નિયામક મંડળે કોઈ રજૂઆત ના સાંભળતા પશુપાલક મિત્રોએ ઉગ્ર રજૂઆત કરતા લાઠીચાર્જ અને ટીયર ગેસ છોડતા ઈડર તાલુકાના ચિત્રોડા ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરીનું દુઃખદ અવસાન થયેલ છે. એના એમના આત્માને ભગવાન પરમ શાંતિ આપે. એના સમર્થનમાં ગામ વતી ખેડૂમાં તાલુકાના તમામ તમામ દૂધ મંડળીઓને દૂધ બંધ કરવાનું આહવાન કરવામાં આવ્યું છે. તે નિમિત્તે અમે આજે અમારી મંડળીનું દૂધ બંધ કરેલ છે.
નીચી ધનાલ ગામના દૂધ ઉત્પાદક ભાઈઓ, આજે એક કાર્યક્રમ હતો અમારો ભાવફેરમાં. ભાવફેર નહીવત ચૂકવતા અમે એક સાબરડેરી કાર્યક્રમ રાખેલો, તેમાં અમારા બધા પશુપાલક ભાઈઓ ગયેલા હતા. ત્યાં થોડુંક ઉગ્ર થયું, ત્યાં ટીયર ગેસ છોડ્યા, લાકડીનો માર માર્યો, એ બધું અમારા પશુપાલક ભાઈઓને કર્યું છે. અને ઈડર તાલુકાના અમારા પાડોશ ગામના કહેવાય, અહીંથી ત્રીસ જ કિલોમીટર દૂર છે, એવા ભાઈ શ્રી ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરીનું મરણ થયેલ છે. અને એમના સમર્થનમાં અમે ટોટલી દૂધ, આજુબાજુની મંડળીઓ, અમારા ગામનું દૂધ સંપૂર્ણ બંધ કરવાના છીએ. અત્યારે આજથી બંધ કરવાનું એલાન આપેલ છે.
આત્માને.
અને કોઈ પણ ટેન્કર અહીંયા આજુબાજુના ગામડામાં આવશે તો પણ અમે એનો વિરોધ કરવાના છીએ અને તેને પણ ખાલી કરાવી દેવાનું અમારા ગામ લોકોનું સમર્થન આપેલ છે. અને મરણભાઈ શ્રી અશોકભાઈ જે અમારા શહીદ કહેવાય, અમારા પોતાના કામે ગયા હતા પશુપાલકના, અને તેમાંથી એ અમારા બધાના વચ્ચેથી જતા રહ્યા છે. તેમના આત્માને પરમ પ્રભુ પરમ શાંતિ આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવા અમે આખા ગામ લોકો તેમને પ્રભુની પ્રાર્થના માગીએ છીએ.
નવા વતની અમારી દૂધ મંડળીમાં સાબરડેરીના ભાવ વધારા ભાવફેરના કારણે દૂધ ગામ લોકોએ બંધ કરાવેલ છે.
બોલતા
સરપંચ.